નવલા નોરતાના આગમનને હવે ગણતરીના દિવસો જ બાકી છે. નવરાત્રિને લઈ ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગરબા પ્રેમીઓ ટ્રેડિશનલ ડ્રેસીસ, ગરબા અને દાંડિયાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. એક સમયે લાકડાના દાંડિયા નવરાત્રિ દરમિયાન ખૂબ પ્રચલિત જોવા મળતા હતા, જેની ખૂબ માંગ હતી, પરંતુ આજે ફ્રી સ્ટાઇલ ગરબાના કારણે લાકડાના દાંડિયાનો ક્રેઝ ઓછો થતો જાય છે. ત્યારે કચ્છ જિલ્લામાં લાકડાના દાંડિયાને કેવી માંગ છે, જોઈએ અમારો ખાસ અહેવાલ.
જગતજનની મા જગદંબાની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિની આ નવરાતુની લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા હોય છે. નવરાત્રિના આ 9 દિવસ લોકો માતાજીની આરાધના સાથે ગરબાની રમઝટ પણ બોલાવે છે. ખેલૈયાઓમાં નવરાત્રિને લઈને ભારે ઉત્સાહ જોવા મળે છે. લોકો અગાઉથી જ નવરાત્રિની તૈયારી શરૂ કરી દેતા હોય છે. શહેરો તેમજ ગામડાઓમાં પ્રાચીન અને અર્વાચીન ગરબીનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, જેમાં પ્રાચીન ગરબીઓમાં આજે પણ રાસોત્સવમાં યુવક યુવતીઓ લાકડાના દાંડિયા રાસની રમઝટ બોલાવતા હોય છે. લાકડાના દાંડિયા બાવળની ડાળખીઓમાંથી બનાવવામાં આવે છે અને આ લાકડાના દાંડિયા રમવાનો ક્રેઝ એક સમયમાં અનેરો હતો. લોકો માત્ર આ લાકડાના દાંડિયાની ખરીદી કરવા કચ્છના ગામડે ગામડેથી આવતા હતા. આ લાકડાના દાંડિયાનો તાલ પણ અન્ય ફેન્સી અને સ્ટીલના દાંડિયા કરતાં તદ્દન જુદો હોય છે અને ખાસ કરીને આ દાંડિયાને ગમે તે સ્થળે એકબીજા સાથે વગાડો એટલે સમાન જ અવાજ આવે છે. આ લાકડાના દાંડિયા બધામાં 50 જોડી દાંડિયા એટલે કે 100 નંગ લાકડાના દાંડિયા મળે છે, જેમાં એક જોડી દાંડિયાની કિંમત 5 રૂપિયા છે, જે થોડાક વર્ષો પહેલાં 2 રૂપિયા જોડી પણ મળતા હતા.
તો નવરાત્રિમાં અમારી પાસે મટીરિયલ, જ્વેલરી મટીરિયલથી લઈ દાંડિયા વગેરે બધું હોય છે. બટ જેમ અત્યારે આપણને ખબર છે કે અત્યારે ઘણો બધો ટ્રેન્ડ છે, એ થોડો ફેન્સી ટ્રેન્ડ વધારે છે. બધા આપણે પુરાની બધી જૂની વસ્તુ, જૂની સ્ટાઇલને મૂકી અને અત્યારે ફેન્સી સ્ટાઇલ પર વધારે ડાયવર્ટ થાય છે, સ્પેશિયલી આપણા યંગસ્ટર્સ. તો જે અગર દાંડિયાની વાત કરીએ તો જે પહેલાં આપણા જૂના જે જૂની સ્ટાઇલ હતી લાકડાના દાંડિયાની, તો એ દાંડિયા અત્યારના થોડો ચેન્જ થઈ અને ફેન્સી લાકડા ઉપર જ ફેન્સી સ્ટાઇલ ડેકોરેશન કરીને યુઝ કરતા હતા. હવે એમાંથી બી થોડું આગળ ગયું છે. હવે લાઇટવાળા દાંડિયા છે, બેરિંગવાળા દાંડિયા છે. બટ જે જૂની સ્ટાઇલ છે એ ધીરે ધીરે ડાઉન થતી જાય છે અને નવી સ્ટાઇલ લોકો વધારે ફોલો કરી રહ્યા છે. બટ હજી આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં ગ્રુપ દાંડિયા, ગ્રુપ ગરબી હોય છે, ત્યાં મોસ્ટ પ્રોબેબલી આપણે જે બાંબુ સ્ટિક્સ હોય છે, જે લાકડા, એ યુઝ થઈ રહ્યા છે. બટ અગર આપણે જોઈએ તો એ જે દેશી સ્ટાઇલ જે રમવાની જે એ દાંડિયાથી મજા છે એ મે બી ફેન્સી દાંડિયામાં નથી. બટ સ્ટીલ હજી એ ટ્રેન્ડ થોડો ઘણો ચાલુ છે, બટ એ હજી continue within a 5 to 6 years પછી મે બી એ એકદમ સ્ટોપ થઈ જશે. તો રિક્વેસ્ટ એ છે કે આપણે પુરાના જે સ્ટાઇલ છે, જે જૂના દાંડિયા, બાંબુ સ્ટિક્સ જે છે, એ આપણે કન્ટિન્યુ કરી શકીએ. તો બસ બધાને એ જ રિક્વેસ્ટ કે હોસ્ટ બને ત્યાં સુધી જૂના દાંડિયા ઉપર વધારે આપણે ફોકસ કરીએ અને નવા ટ્રેન્ડને છે જૂનામાંથી જ આપણે નવું ટ્રેન્ડ કન્ટિન્યુ કરીએ.
એક જમાનામાં લાકડાના દાંડિયાને લઈને નવરાત્રી ખૂબ જ જામતી હતી. જો કે હવે ધીરે ધીરે લાકડાના દાંડિયા આઉટ ઓફ ફેશન થવા માંડ્યા છે. જ્યારથી ગરબામાં દાંડિયા સાથે વિવિધ અવનવા સ્ટેપ પ્રચલિત બન્યા છે, ત્યારથી ભાગ્યે જ કોઈ જગ્યાએ દાંડિયા રાસ રમવા જોવા મળે છે. યુવતીઓને મોટે ભાગે લાકડાના દાંડિયા ચણિયાચોળી સાથે મેચ કરે તેવા અને વર્ક કરેલા દાંડિયા વધારે પસંદ આવે છે, તો વળી યુવકો પણ બેરિંગવાળા તેમજ લાઇટવાળા દાંડિયા લેવાનું પસંદ કરે છે.
હું લગભગ છેલ્લા 25 વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલો છું. મારે લેસ, લટકન અને આ બધી સિઝનેબલ આઇટમનું કામકાજ છે. હું લગભગ દાંડિયા છેલ્લા 20એક વર્ષથી વેચું છું અને આ દર વખતે જે સેલ થાય છે એના કરતાં ધીરે ધીરે પહેલાં લાકડાના દાંડિયાનું જે ટ્રેન્ડ હતું એના કરતાં અત્યારે ફ્રી સ્ટાઇલ, એલ્યુમિનિયમ, લાઇટવાળા, બેરિંગ, રાજા રાણી એ બધે દાંડિયાઓ અત્યારે વધારે ચાલે છે. જે જૂનું ટ્રેડિશન હતું એ ધીરે ધીરે જતું જાય છે અને લોકો વધારે પડતું ફ્રી સ્ટાઇલ દાંડિયા અને એવા બધામાં વધારે શોખ રાખે છે. આજકાલના જે યંગસ્ટર છે, જે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ સાથે સંકળાયેલા છે, એ બધા જ લોકો વધારે પડતું ફ્રી સ્ટાઇલમાં માને છે. એ લોકોને લાકડાના દાંડિયા શું છે એ બી બહુ નોલેજ નથી, મતલબ કે બરોબર. અત્યારે વધારે પડતું રાજા રાણીવાળા, તિરંગાવાળા અને અજમેરવાળા એવા બધા દાંડિયાઓ વધારે ચાલે છે. લાકડાના દાંડિયા સમજી લો ને બેઝિક જે આવે છે, જે અહીંયાના કારીગર લોકો બનાવે છે, એ લગભગ 5એક રૂપિયાની આસપાસ જોડી હોય છે. અને બાકી સમજી લો ને એલ્યુમિનિયમ છે, વર્ટિકલ છે, પછી બેરિંગવાળા છે, રાજા રાણીવાળા છે, એ 40, 50, 100 રૂપિયા સુધી હોય છે. અને વધારે પડતું જે 40, 50, 100વાળા હોય એના કલર ને બધું એટ્રેક્ટિવ હોય, એટલે છોકરાઓને, બાળકોને, નાના ભૂલકાઓને એ ગમે છે, તો વધારે યુઝ એનો થાય છે, મતલબ કે બરાબર ને.
હાલના સમય અને જનરેશન બદલાતા તહેવારોની ઉજવણીના રંગ પણ બદલાયા છે. એક સમયમાં નવરાત્રિમાં માત્ર લાકડાના દાંડિયા પર લોકો રાસ રમતા હતા, પરંતુ હાલમાં સોશિયલ મીડિયામાં ફ્રી સ્ટાઇલ ગરબાનો સમય આવી ગયો છે, ત્યારે લાકડાના દાંડિયાની માંગ ઘટી ગઈ છે. બજારમાં નવરાત્રિ પૂર્વે દાંડિયાનું આગમન તો થયું છે, પરંતુ હાલ લાકડાના દાંડિયાનો ક્રેઝ અગાઉ હતો એવો નથી રહ્યો અને ફેન્સી દાંડિયાની ખરીદી લોકો કરી રહ્યા છે. ખાસ કરીને નવરાત્રિ સમયે જે ખરીદી માટે ઘરાકી જોવા મળતી હોય છે તે બજારમાં જોવા મળી રહી નથી. ત્યારે જૂની પરંપરા પ્રમાણે લાકડાના દાંડિયાને ફરીથી ટ્રેન્ડમાં લાવવા પણ વેપારીઓ અપીલ કરી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.